Praise the Lord, hallelujah. Good morning. તમને બધાને સવારની સલામ. તમે જેઓ રોજ પુષ્કળ પ્રભુ પર પ્રેમ રાખીને આ નાની સંગતિમાં જોડાવ છો, પ્રભુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. હાલેલુયા. હા, પ્રભુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. ઘણી બધી વખત જ્યારે આપણે જાગીએ ત્યારે ઘણા બધા અલગ અલગ વિચાર આવે, નહીં? પણ વાલા મિત્રો, સવારે ઉઠતાને પહેલા જ પ્રભુને યાદ કરી લઈએ અને દિવસને પ્રભુના હાથમાં સોંપી દઈએ. દિવસના પ્રશ્નોને, દિવસની ચિંતાઓને, દિવસની જરૂરિયાતોને દિવસ શરૂ કરતા પહેલા પ્રભુના હાથમાં સોંપી દઈએ. Praise the Lord, hallelujah. ખરેખર વાલા મિત્રો, પહેલો પિત્તર 5 અને 7માં જેમ કહે છે કે એ તમારી સંભાળ રાખશે અને બધું જ પ્રભુને આપી દઈએ, પ્રભુને કહીએ અને શરૂઆત કરીએ. આપણી પાસે તો કેટલું સુંદર વચન છે આ માસમાં, જોન 14:14, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. પ્રભુ પાસે માંગીએ, પ્રભુને વિનંતી કરીએ અથવા પ્રભુ એમના દૂતો દ્વારા જે તેમણે આપણે માટે જગતની અંદર મૂક્યા છે, રાખ્યા છે, તેઓ દ્વારા પણ તે આપણને મદદ કરશે, મદદ પહોંચાડશે, નહીં? Hallelujah, praise the lord. અને માટે ક્યારેય એવું કંઈ છે નહીં, કશું અશક્ય નથી કે જે આપણા પ્રશ્નોનું નિરાકરણ ન થઈ શકે. આપણા ઈશ્વરની પાસે બધા જ રસ્તા છે.
આપણા ઈશ્વર પાસે બધા જ રસ્તા છે. હાલેલુયા. બસ આપણે ભરોસો કરવાનો છે, વિશ્વાસ કરવાનો છે, રાહ જોવાની છે. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, રાહ જોઈએ છીએ, ઈશ્વર અદ્ભુત કામો કરે છે. થોડી વાર જરૂર લાગે છે. ઘણીવાર પ્રભુ આપણને એવા પ્રસંગોમાંથી પસાર થવા દે છે કે જેના લીધે આપણે કંઈક શીખીએ. Praise the Lord, hallelujah. આપણને સમજણ મળે, આપણને તેમની ઓળખાણ મળે. 40 દિવસનો રસ્તો 40 વર્ષ સુધી ઇઝરાયલ પ્રજાએ કાપ્યો. કેટલા બધા ચમત્કારો અને શ્રેષ્ઠ દૂધ કે છે મધ અને રેલછમ વાળો દેશ, એ સમયનો સર્વશ્રેષ્ઠ દેશ છે પ્રભુએ તેમના લોકોને માટે પસંદ કર્યો. અને પ્રભુ આપણને પણ આપણા દુઃખોમાંથી, આપણી મુશ્કેલીઓમાંથી આપણે જ્યારે કચકચ કર્યા વગર, બાઇબલમાં લખવામાં આવ્યું છે પછી ગણનામાં કચકચ, જેમને કચકચ કરી લોકો ના જઈ શક્યા. કચકચ કર્યા વગર, દુઃખી થયા વગર, આપણે રડ્યા વગર, નિરાશ થયા વગર, પર ધીરજથી ઈશ્વરની વાટ જોઈને આપણા દુઃખમાં, આપણા મુશ્કેલીઓમાં જ્યારે આપણે પ્રભુની પાસે જોડાયેલા રહીએ છીએ, ખચિત આપણે તેમનો મહિમા જોઈએ છે. Hallelujah, praise the Lord. ઈશ્વર બહુ જ મહાન ઈશ્વર છે અને તમે અને હું જેઓ તેમને ઓળખીએ છીએ, જેમના પર ભરોસો રાખીએ છીએ, તેમને માનીએ છીએ, કે જે ઈશ્વર તમને અને મને નામ દઈને બોલાવે છે, હાલેલુયા, એ તમારા દુઃખથી સહેજ પણ અજાણ નથી. કદાચ આપણે બધા ઘણા બધા કિલોમીટર દૂર રહેતા હોઈશું. કદાચ તમે મને કંઈક બાબત જણાવો તો મને ખબર પડે. તમે મને મેસેજ કરો, વોટ્સઅપ કરો કે ફોન દ્વારા કે કોઈ રેકોર્ડિંગ મેલ દ્વારા તમે મને તમારી બાબત જણાવો તો હું જાણી શકું. પણ હજારો કિલોમીટરો, માઇલો દૂર સ્વર્ગમાં, ત્યાંથી પ્રભુ આપણા બધા વિશે જાણે છે. કેટલી ગજબની વાત છે, નહીં વાલા મિત્રો? એક અંતરો બહુ સરસ છે, સોને કે સિંહાસન પે મેરે પ્રભુ બિરાજે હે, હાલેલુયા, હે મેરા વહી ઠિકાના. આપણે ગીત ગાઈએ છીએ એમ. He knows. પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, આપણા ઉદ્ધારક, તેઓ જાણે છે અત્યારે તમારું દુઃખ. કદાચ તમે ભાડે રહો છો તો અમારો એક અનુભવ કહું છું તમને. એ સમયમાં હું અલગ રહેતો હતો મારી પત્ની સાથે, પણ મારા પપ્પા, મારી બેન, મારા મમ્મી, મારી નાની દીકરી પણ તેઓની સાથે એ સમય દરમિયાન રહેતી હતી. મકાન બદલવાનું હતું. હું જ્યાં રહું છું એ વિસ્તારમાં મેઇન રોડમાં એક મોટી સોસાયટીમાં મકાન ભાડે માગ્યું, લીધું. પણ જ્યારે ટેમ્પો લઈને ગયા ત્યારે કહેવામાં આવ્યું છે, એડવાન્સ આપેલા પાછા આપ્યા કે અમે તમારી નાતીના લીધે અમે તમને ઘર આપી શકતા નથી, આખી સોસાયટીએ તમારો વિરોધ કર્યો છે. તમે પ્રભુને ખાતર એવું સહન કર્યું હશે અથવા એવા દુઃખમાંથી પસાર થતા હશો કે વાર વાર મકાન માલિક તમને હેરાન કરતો હશે, તમે પૈસા આપી શક્યા નહીં હોય, બિલ ભરી શક્યા ન હોય, કરિયાણાનું બિલ તમે ચૂકવી શક્યા નહીં હોય.
અચાનક બીમાર પડવાના કારણે ઘણા ખર્ચા આવી ગયા હશે, જોબ પર જઈ શક્યા ન હોય, અડધી સેલરી આવી હશે. હું જાણું છું, જ્યારે મારા ઓપરેશનમાં 2 મહિના ઘરે હતો, દવા, ડ્રેસિંગ, કોલેજનો પગાર બંધ, કદાચ તમે એવા સમયમાંથી, દુઃખમાંથી પસાર થઈ રહ્યા છો. પણ વાલા મિત્રો, ગભરાશો નહીં. તે ત્યાં બેઠા છે અને તે જાણે છે અને તેઓ જાણે છે યોગ્ય સમયે મારે કોને મોકલવાનું છે. હબસી ખોજાને પાસે ફિલિપને મોકલ્યો, શાઉલની પાસે અનાનિયાને મોકલ્યો. હાલેલુયા. કર્નેલેસને ત્યાં પિત્તરને પ્રભુએ મોકલ્યા. At the right time, God will send His angels to help you. बिल्कुल सही समय पर परमेश्वर अपने दूतों के द्वारा आपको सहायता भेजेगा। So do not worry. Start with a joy and smile and with happiness this blessed new day. આશીર્વાદિત દિવસને આવો આપણે શરૂઆત કરીએ, આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે અમારા વિશે બધું જાણો છો અને તમે અમારા વિશે જાણો છો એ જાણીને પ્રભુ, અમે પુષ્કળ આનંદ સાથે પ્રભુ, અમે તમારી આગળ આનંદ, ઉલ્લાસ, સ્તુતિ, આરાધનાના અને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. Thank you પ્રભુ, thank you કે તમે અમને એવા ઈશ્વર મળ્યા છો. જો તમે અમને ન મળ્યા હોત તો પ્રભુ, અમે જાણતા નથી પ્રભુ કે અમારી કેવી પરિસ્થિતિ હોય. પ્રભુ, અમે જાણીએ છીએ અમને કેવી પરિસ્થિતિમાં તમે સંભાળ્યા છે અને પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે અમને ક્યાંથી લઈને આવ્યા છો અને તમે જાણો છો અમે ક્યાં વસીએ છીએ. પિત્તર ઘરમાં આવે પહેલા જ કહ્યું, જઈને ગલ નાખ.
અને પ્રભુ, એવું કોઈક આજે રાહ જોઈ રહ્યું છે મદદને માટે, સહાયને માટે, બાળકોને માટે, કદાચ જન્મ આપનારી બહેન માટે, હા, બાળકને જન્મ આપનારી બહેનને માટે જરૂરિયાતો નથી, દવા નથી, ખોરાક નથી, સેવા કરનાર કોઈ નથી. પ્રભુ, તમે ત્યાં સહાય મોકલો. કોઈ એકલા પડી ગયેલા છે, કેમ છો પૂછનાર નથી, વાલાના વિયોગે દુખી છે. સૌથી વધારે પ્રેમ કરનાર વ્યક્તિ હવે તમારી સાથે રહ્યું નથી, તમને મદદ કરનાર વ્યક્તિ હવે રહ્યું નથી. પ્રભુ, તમે એવી જગ્યા પર તમારી કૃપા દ્રષ્ટિ થવા દો. પ્રભુ, એ ઘરોમાં આજની પ્રાર્થના સાર્થક થાઓ. પ્રભુ, નોકરી પાછી આપો, નોકરી આશીર્વાદિત કરો, બિઝનેસ આશીર્વાદિત કરો. શેતાને ગેરમાર્ગે દોરીએ છે, વ્યસનોમાં, પર સ્ત્રી પર પુરુષોની પાછળ બધું વેડફાવી રહ્યા છે, હેલ્થ ખરાબ થઈ રહી છે, લગ્ન જીવન તૂટી રહ્યા છે. મદદ કરો પ્રભુ, પશ્ચાતાપ થાય એવું થવા દો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને દૂર કરો, માંદગીને કાઢી મૂકો પ્રભુ એમના ઘરોમાંથી. Get out, get lost into the name of Jesus. ઓપરેશનોમાંથી ઊભા થઈ જાય, વડીલો, વૃદ્ધો, જુવાન દીકરા દીકરીઓ બધા જ સાજા થાય, દોડતા થાય, પોતાનો બિછાનો ઉચકીને ચાલતા થાય એ પ્રાર્થના કરીએ છીએ. અમારી બહેનો અને દીકરીઓને બાળક ધનનો આશીર્વાદ મળે, જુવાન છોકરા છોકરીઓને લગ્નનો આશીર્વાદ મળે, સારી જોબ મળે, ગ્રેજ્યુએશન થાય, દરેક પરીક્ષાઓ પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા થાય, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશાના માટે કુટુંબ સાથે રહેવાના માટેના અશક્ય રસ્તાઓ પ્રભુ બદલાઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયોમાં પ્રભુ, જેમને પ્લોટ વેચવો છે, પ્લોટ ખરીદવો છે, મકાન ખરીદવું છે, મકાન વેચવું છે, લોન જોઈએ છે, નાણાંના આશીર્વાદની જરૂર છે, પૂરું પાડજો પ્રભુ.
વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો, માનસિક રોગીઓની પણ તમે સાથે રહેજો પ્રભુ. વિશેષ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલે, તમે દેવના દીકરા છો. હા પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ, તમારું રાજ્ય વહેલું આવે. દરેક સેવક સેવિકાની સેવાઓ દ્વારા તમે મહિમા પામો, આશીર્વાદિત થાઓ. સર્વ સેવક સેવિકાઓ એક મન એક ચિત્તના થાય પ્રભુ. અમારી પણ બે બાબતો છે, ત્રણમાંથી એક પૂરી કરી, બીજી પૂરી થવાની છે પ્રભુ, એના રસ્તા ખોલો પ્રભુ. જે જે જરૂરિયાતો છે પ્રભુ, તમે એને પહોંચાડો પ્રભુ. અને જે છેલ્લી બાબત જે સતત અમારા માટે અશક્ય છે જણાવે છે, એને પ્રભુ અમે પૂરી થયેલી અમારા જીવનમાં જોઈ શકીએ એવું થવા દેજો પ્રભુ. આખો દિવસ અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારા પવિત્ર આત્મા અમને લીડ કરે, તમારી પવિત્ર આત્મા અમારી સાથે રાખજો. અને પ્રભુ, સાંજે ભજન કરવાના માટે તક આપજો. નાના મોટા પાપ ગુના માફ કર્યો માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.